આજે સંન્યાસીઓ જે છે એ કોઈને તિલક કરી દે તો એના અમુક કરોડ રૂપિયા થાય કે તમને અમે ચાલો માન્યતા આપીએ દે, તિલક કરી દે, એના આટલા કરોડ રૂપિયા જમા કરાવો અમારા અખાડામાં. આવા સોદા થાય. અને આપણા કેટલાક મહારાષ્ટ્રીઓ પણ આવા તિલક કરાયા આવ્યા છે પૈસા આપીને, જગત ગુરુની ઉપાધિ લે. જગત ગુરુ એ પૈસાથી જ થાય. સંન્યાસીઓને પૈસા જોઈએ, સંન્યાસીઓ આટલા પૈસા આપો તો અમે તિલક કરી દઈએ તમને. તો મઠ મંદિરો આ બધા જ અત્યારે કેવલ લાભ પૂજાર્થ યત્નેશુ, આવા સંન્યાસીઓને કારણે, આવા અશાસ્ત્રીય ગુરુઓને કારણે આ ધર્મની હાનિ થઈ છે. હાનિ બીજા કોઈ નથી થઈ, ધર્મની હાનિ થઈ છે, સનાતન ધર્મનો નાશ થયો છે. અને હજી જો આપણે ચેતશું નહીં, હજી આપણને કોઈને ધર્મના વિકાસની પડી નથી, સનાતન ધર્મનો કેમ ઉદ્ધાર થાય, સનાતન ધર્મનો કેમ આપણે રક્ષણ કરી શકીએ એ કોઈને પડી નથી. આપણે બધા જ લાભ પૂજાર્થ યત્નમાં પડી ગયા છીએ. દરેક ધર્મગુરુઓ પણ પોતાની સૃષ્ટિ વધે, પોતાના શિષ્યો વધે, પોતાના પૈસા વધે, પોતાના મઠ મંદિર આશ્રમો છે વધારે ફાઈવ સ્ટાર જેવા બની જાય, બસ આટલી જ વૃત્તિ બધા લોકોમાં આવે છે. ધર્મનું શું થશે, આ સનાતન ધર્મનું શું થશે? આજે વિધર્મીઓ આક્રમણ કરશે. આપણી પાસે બહુ ઓછો સમય છે કે આ વિધર્મીના આક્રમણ પેલા જે આપણે નાશ પામ્યા હતા, જો આજે સંગઠિત ન થવામાં આવે, આ સ્વાર્થ અને સંકુચિત વૃત્તિ છોડવામાં નહીં આવે, આ સ્વાર્થની બહાર નહીં આવીએ તો વિધર્મીના આક્રમણમાં આપણે બચી શકીએ એમ નથી. ગુરુઓમાં આવી વૃત્તિ આવી ગઈ કે બધા પૈસા જ ભેગા, સંન્યાસીને પણ આખો દિવસ પૈસા જ ભેગા કરવા. સંન્યાસીઓ પણ શું કરે? પૈસા પૈસા પૈસા. સંન્યાસીઓને પણ પૈસા જ ભેગા કરવામાં લાગેલા છે. હવે એ ગુરુ હોય તો શિષ્ય પણ એવા જ છે કે શિષ્યો ધંધામાં જ લાગેલા, ધંધો રોજગાર એ સર્વસ્વ છે. ધર્મ આપણી માટે મુખ્ય નથી, ધંધો મુખ્ય છે, પૈસા મુખ્ય છે, સંપત્તિ મુખ્ય છે. આપણે બધા જ આખો વૈદિક સનાતન ધર્મ આટલો મોટો, એકસો વીસ કરોડ લોકો હોય પણ એકસો વીસ કરોડ લોકોને ધર્મ પ્રત્યે કોઈ જાગૃતિ નથી, ધર્મ પ્રત્યે કોઈ ભાવ નથી. મોટા ભાગના લોકો આજે કેવલ પોતાના સ્વાર્થમાં નિહિત છે, ધર્મગુરુઓ પણ પોતાના સ્વાર્થમાં નિહિત છે. તો આ ધર્મ આટલા બધી મોટી સંખ્યામાં પણ વૈદિક સનાતન ધર્મ જે છે એ વિધર્મીઓ આપણા કરતા બહુ નાની સંખ્યામાં આવીને આપણા ઉપર રાજ કરી ગયા છે. આપણો ઇતિહાસ, ઇતિહાસમાંથી આપણે શિક્ષા નથી લીધી કે બહુ નાના સમુદાયમાં આવીને આટલા મોટા લોકો ઉપર રાજ કરી ગયા છે. કારણ કે આપણે ધર્મના નામે ક્યારેય સંગઠિત નથી, ધર્મના નામે આપણે ધર્મને જીવવો નથી, ધર્મ પ્રત્યે કોઈ આપણી ભાવના નથી, ધર્મ પ્રત્યે કોઈ આપણી ફરજ નથી. આપણે બધા જ છોકરાઓને પણ શિક્ષા એ જ આપે છે, ધર્મ તો પછી થશે, પેલા કમાવો, ધર્મ પહેલા ને પછી કમાવવું, એમ આપણે શિક્ષા નથી આપતા છોકરાઓને. આપણા છોકરાઓને શિક્ષા એમ આપીએ છીએ કે પેલા કમાશો નહીં તો થશે શું? અને વિધર્મી લોકોને ધર્મ પહેલા છે, કમાવાનું પછી છે, ધર્મ પહેલા છે. તો આ પરિસ્થિતિ આ ઉત્પન્ન થઈ છે ત્યારે સંન્યાસીઓનું અધપતન જો જોવામાં આવે છે, કે સંન્યાસીઓ આજે ભોગમાં પડેલા છે અને સંન્યાસીનું પતન થાય પછી એને કોઈ અવકાશ નથી બચવાનો, નરક સિવાય કોઈ ગતિ નથી સંન્યાસીઓની. સંન્યાસીઓ માટે જે નિયમ હતો કે સંન્યાસીઓ આપણે ત્યાં આશ્રમો, મઠ વગેરે સંન્યાસીઓ સ્થાપતા નહોતા. પ્રાચીન આપણી પરંપરામાં સંન્યાસીઓ ચાલતા રહેતા, પારિવ્રાજક હતા, ખાલી ચાર મહિના એક જગ્યાએ નિવાસ કરતા ચાતુર્માસ દરમિયાન, બાકી સંન્યાસીઓ ચાલતા જ રહે. પારિવ્રાજક હોય સંન્યાસી અને ભિક્ષા માંગે, પાંચ થી સાત ઘરે ભિક્ષા માંગી અને એને ભોજન કરવું. પાંચ થી સાત ઘરે ભિક્ષા માંગવી. ભિક્ષા માંગવાનો પણ નિયમ છે કે ગામની બહાર નિવાસ કરવો, ગામમાં પ્રવેશ ન કરવો, સંન્યા સંસારીઓ બધા રહેતા હોય એની વચ્ચે રહેવું નહીં. ભિક્ષા માંગવા જાવું એ ક્યારે જવું કે તમારે માટે કોઈ નવી રસોઈ ન બનાવે, બધાના ચૂલા ઠરી ગયા હોય એવા સમયે તમારે ભિક્ષા માંગવા જવું કે તમારી માટે કોઈ નવું બનાવી શકે નહીં. અને ભિક્ષા માંગવી અને ગાય દોવાય એટલાથી વધારે સમય ભિક્ષા માંગવા માટે પણ ગૃહસ્થી પાસે રોકાવવું નહીં. એક ગાય દોવાય એટલો સમય ભિક્ષા માંગવા માટે પણ એક ગાયના દોવાય એટલો સમય તમે રહી શકો, બાકી એટલી એક ઘરમાં તમારે એટલી વાર પણ ઊભું પણ ન રહેવાય. સંન્યાસી માટે આવા નિયમ છે કે સંન્યાસી જે છે એ ગાય દોવાય એટલા સમય સુધી ભિક્ષા માંગવા સુધી એટલો સમય, એક ગાય દોવા તો જેટલી વાર લાગતી હોય, દસ મિનિટ વીસ મિનિટ, એનાથી વધારે કોઈ ગૃહસ્થીના ઘરમાં ભિક્ષા માંગવા માટે પણ સંન્યાસી રોકાવાય નહીં. અને એ ભિક્ષા માંગીને આવી અને એને ભોજન કરવું જોઈએ. કાલ માટે બચાવી શકાય નહીં ભિક્ષામાંથી, એને પાછી બીજે દિવસે ભિક્ષા માંગવી જોઈએ, કાલ માટે બચાવી શકાય નહીં. અને અમુક દિવસો પાંચ કે સાત દિવસથી વધારે એ રોકાવવું પણ નહીં એક જગ્યાએ, કારણ કે રોકાય તો પાછો સંસાર ઉત્પન્ન થઈ જાય, પાછો પાછા લોકો મેલ મુલાકાત થવા માંડે, પાછી પાછા એને સંબંધ બંધાવવા માંડે, તો બધા સંબંધ છૂટે, બીજા સંબંધ ચાલુ થઈ જાય. તો સંન્યાસીઓને જીવનમાં આવા બંધન સંન્યાસીઓ માટે શાસ્ત્રમાં બતાવાયેલા છે કે સંન્યાસીઓએ આ રીતે રહેવું જોઈએ અને નારાયણ સિવાય બીજું કંઈ બોલવું નહીં. સંન્યાસીઓએ લૌકિક કોઈ વાણી ઉચ્ચારણ કરવી નહીં, કોઈ લૌકિક વાણી ઉચ્ચારણ કરી લૌકિક વાત પ્રલાપ કરવો નહીં. ભગવાન ભગવાન નામ લેવું, નારાયણ નામ જ લેવું, બીજું કંઈ બોલવું નહીં, ઉચ્ચારણ કરવું નહીં. તો આ સંન્યાસીના નિયમ શાસ્ત્રમાં બતાવેલા છે. નારદ પરિવ્રાજકો ઉપનિષદ ની અંદર આ સંન્યાસીઓના આ નિયમ બતાવેલા છે. શ્રી મહાપ્રભુજી પણ કૃપા કરી. ઘણા લોકો એમ કે સંન્યાસી ઊંચા, પણ સંન્યાસી ક્યારે ઊંચા? જો સંન્યાસ ધર્મનું એ યથાર્થ પાલન કરતા હોય તો. તો એક સંન્યાસનો જે પ્રકાર જે છે, શ્રી મહાપ્રભુજીએ બધા જ સંન્યાસના પ્રકાર અહીં વર્ણન કરીને બતાવ્યા છે કે ભાઈ સંન્યાસ પોતે માર્ગ નથી. શ્રી મહાપ્રભુજીના માર્ગમાં આપણે જોઈએ સંન્યાસ એ પોતે માર્ગ નથી ભગવત પ્રાપ્તિનો, પણ સંન્યાસ કોઈ માર્ગની અંતર્ગત અંતર્ગત હોય તો એ સંન્યાસ એક સાધન બની શકે. સંન્યાસ પોતે એક માર્ગ નથી, સંન્યાસ કોઈ માર્ગ નથી. માર્ગ તો ત્રણ છે. તો ત્રણ માર્ગ છે, કર્મ માર્ગ, જ્ઞાન માર્ગ અને ભક્તિ માર્ગ. જીવોના ઉદ્ધારના તો આ ત્રણ માર્ગ જે છે, યોગસ્ત્રયો મયા પ્રોક્તા નૃણામ શ્રેયો વિધિત્સયા કર્મ જ્ઞાન જ્ઞાનમ કર્મશ્ચ ભક્તિશ્ચ નોપાયો અન્યસ્તિ કુત્રચિત. ભગવાન આજ્ઞા કરે છે, સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ આજ્ઞા કરે છે કે ત્રણ જ માર્ગ છે, કર્મ માર્ગ, જ્ઞાન માર્ગ અને ભક્તિ માર્ગ. આ ત્રણેય માર્ગની અંતર્ગત પાછી સંન્યાસની વ્યવસ્થા શું છે એ શ્રી મહાપ્રભુજી બહુ એક નાના ગ્રંથમાં આ શાસ્ત્રના નિચોડને જે સમજાવ્યું છે, અદ્ભુત. આ ગ્રંથ માટે તો આપણે એમ કહી શકાય કે આ ગ્રંથ આજે બધા જ સંન્યાસીઓને પણ માર્ગદર્શક છે. સંન્યાસ શું છે બતાવવા માટે આવો ગ્રંથ આપણા આચાર્ય ચરણે આપ્યો છે કે સંન્યાસનું સ્વરૂપ શું છે. ભલે પુષ્ટિ માર્ગમાં સંન્યાસ મહાપ્રભુજી ખાલી વિરહાનુભવાર્થંતુ પરિત્યાગ પ્રશસ્યતે, ફક્ત વિરહના અનુભવ માટે ભક્તિ માર્ગમાં સંન્યાસનો સ્વીકાર કરે છે શ્રી મહાપ્રભુજી. બીજા કોઈ રીતે કર્મ માર્ગ, જ્ઞાન માર્ગ અંતર્ગતનો સંન્યાસ, કર્મમાર્ગી સંન્યાસ, જ્ઞાન માર્ગી સંન્યાસ કે ભક્તિ માર્ગી સંન્યાસમાં પણ ભક્તિની સાધનાના નિર્વાહાર્થ કે ભક્તિ પ્રાપ્ત્યર્થ સંન્યાસ સ્વીકાર કરતા નથી. પણ ભક્તિ જ્યારે વિરહ સુધી પહોંચી હોય તો વિરહના અનુભવ, ભક્તિ બીજ દૃઢ થઈ ગયો હોય ત્યારે ત્યાગ શ્રી મહાપ્રભુજી સ્વીકારે છે. એને પણ મહાપ્રભુજી મધ્યમ કહે છે, ઉત્તમ નથી કહેતા. હા, બહુ વિચારણીય વિષય છે કે ભક્તિ માર્ગીય સંન્યાસનો જે પ્રકાર છે એ પણ ભક્તિ માર્ગીય મધ્યમ પ્રકાર છે, ઉત્તમ પ્રકાર નથી. ઉત્તમ પ્રકાર કયો? ઉત્તમ પ્રકાર છે પોતાના ઘરમાં તનુવિત્તજાપૂર્વક ભગવત સેવા કરવી, એ ઉત્તમ પ્રકાર છે, ઉત્તમોત્તમ પ્રકાર છે. અને પછીનો પ્રકાર આવે છે સંન્યાસનો પ્રકાર, મધ્યમ અધિકાર. તો આ સેવાનો મહાપ્રભુજી અહીં વાત કરી રહ્યા છે સંન્યાસની, મહત્તા બતાવી રહ્યા છે સેવાનો. આપણા ઘણા ઉત્સવો પણ એવા છે, આપણે કે મર્યાદા માર્ગીય ઉત્સવ છે, પુષ્ટિ માર્ગમાં શું કામ મનાવતા હશું આપણે? મર્યાદા માર્ગીય ઉત્સવ આપણને લાગે. જેમ કે આપણે ગંગા દશેરા મનાવીએ છીએ. ગંગા દશેરામાં ઉત્સવ તો ગંગાજીના નામનો ઉત્સવ છે, કીર્તન એ ગંગાજીનું બોલાય છે. ગંગા દશેરામાં તો આપણે શું મનાવવાની જરૂર છે કે ગંગાજીના કીર્તને બોલાય છે, કોઈ જે કોઈ ગંગા ગંગા કહે, ચલો જાત ભગીરથ કો રથ, એ કીર્તન પણ આપણે ગંગાજીના બોલીએ છીએ. પણ કહીં પે નજર હે કહીં પે નિશાન. હા, આપણે મર્યાદામાં ગંગાજીની સ્તુતિ ગાઈ રહ્યા છીએ, પણ ઉત્સવ ઠાકોરજીનો મનાવી રહ્યા છીએ. કેવી રીતે મનાવીએ છીએ ગંગા દશેરાનો ઉત્સવ? કેવી રીતે મનાવીએ છીએ આપણે?
કે ગંગાજીનું મહાત્મ્ય કેવી રીતે છે કે ભગવાનના ચરણારવિંદનું પ્રક્ષાલન કરવાથી ગંગાજી ગંગાજી છે. ગંગાજીનું સ્વરૂપ શું? ગંગાજીનું સ્વરૂપ શું? કે બ્રહ્માજીએ પોતાના કમંડલથી ઠાકોરજીના ચરણારવિંદનું પ્રક્ષાલન કર્યું અને એ જલ જે વહ્યું છે એ ગંગાજી છે. તો ગંગાજીનો ઉત્સવ છે, મહાત્મ્ય પ્રભુનું થઈ રહ્યું છે. આપણા ઠાકોરજીનું, આપણા ઠાકોરજી કેવા છે કે જ્યાં એનું ચરણારવિંદનું પ્રક્ષાલન કરવાથી ગંગાજી પ્રકટ થઈ જતી હોય એ ઠાકોરજી આપણા ઘરમાં બિરાજી રહ્યા છે. એના રોજ ચરણારવિંદનું આપણે સેવન કરી રહ્યા છીએ, એના ચરણોદકનું રોજ પાન કરી રહ્યા છીએ, એની ચરણારવિંદની આપણે સેવા કરી રહ્યા છીએ. તો વાત છે ગંગાજીની, ઉત્સવ ગંગા દશેરા, પણ મહાત્મ્ય આપણે પ્રભુનું થઈ રહ્યું છે. આવા પ્રભુની સેવા આપણે કરી રહ્યા છીએ કે આવા પ્રભુ આપણા ઘરમાં બિરાજે છે કે એના ચરણારવિંદમાં જલ પડ્યું તો ગંગાજી થઈ ગયું, એના ચરણારવિંદનો સ્પર્શ થયો તો ગંગાજી મહાન, સૌથી મોટા મર્યાદા ભક્તિની અંદર સૌથી મોટા મર્યાદા ભક્તિની દાત્રી બની ગયા ગંગાજી. તો ગંગાજીની વાત કરીએ છીએ, ઉત્સવ ઠાકોરજીનો મનાવી રહ્યા છીએ કે ઠાકોરજીના ચરણારવિંદથી ગંગાજી મહાન થયા. તો આપણે ઉત્સવ મનાવતા હોઈએ છીએ ત્યારે આપણે મર્યાદા માર્ગની અંદર વાત હોય, છતાં પણ આપણે પુષ્ટિ માર્ગમાં ઉત્સવ મનાવતા હોય ત્યારે પ્રભુનો જ ઉત્સવ મનાવતા હોઈએ છીએ. એમ વાત અહીં સંન્યાસની થઈ રહી છે. સંન્યાસ પુષ્ટિ માર્ગમાં મહાપ્રભુજી કહે છે કે વિરહાનુભવાર્થંતુ પરિત્યાગ પ્રશસ્યતે, એ પણ મધ્યમ કક્ષામાં આવશે, ઉત્તમ કક્ષામાં નહીં. તો વાત થઈ રહી છે સંન્યાસની, મહાત્મ્ય ગવાઈ રહ્યું છે સેવાનું. તો આ સેવા સંબંધી ગ્રંથ એટલા માટે છે કે જો સેવા નભતી હોય ઘરમાં તો સંન્યાસ કરતા સેવા ઉત્તમ છે. ભક્તિ માર્ગી સંન્યાસ, બધા સંન્યાસમાં ઉત્તમ ભક્તિ માર્ગી સંન્યાસ. પણ જો ભગવત સેવાનો નિર્વાહ તમારા ઘરમાં પરિવાર સહિત થતો હોય, બધા પરિવાર સહિત મળીને ભગવત સેવા જો કરતા હોઈએ તો આ ઘર ક્યારેય છોડવા લાયક નથી. આ તો સાક્ષાત ભગવાનની નિત્યલીલા સ્થલી છે, ગોલોક ધામ જ છે, સાક્ષાત વ્રજ છે. તો વ્રજ છોડીને ક્યાં જવું? આવું ઘર કેમ છોડી શકાય? એટલે મહાપ્રભુ કહે છે તો ઉત્તમ વસ્તુ સેવા છે અને મધ્યમ એ આ ભક્તિ માર્ગી સંન્યાસ હોય તો પણ મધ્યમ છે, ઉત્તમ નથી. ઉત્તમ તો ભગવત સેવા છે. તો વાત અહીં સંન્યાસની થઈ રહી છે. ઘણા એમ પુષ્ટિ માર્ગ સાથે કોઈ સંબંધ નથી. અરે ભાઈ, બહુ મોટો સંબંધ છે, બહુ મોટો સંબંધ છે કે સંન્યાસ સૌથી ઉત્તમ, ઊંચામાં ઊંચો સંન્યાસ ગણતા હોય બધા, તો એના કરતા પણ ઉત્તમ અહીં ભગવત સેવા છે. આપણને કોઈ કહેતું હોય કે આપણે ત્યાગ અને વૈરાગ્ય નથી, નહીં, બહુ મોટો ત્યાગ અને વૈરાગ્ય આપણા માર્ગમાં છે. આપણા માર્ગમાં શું ત્યાગ નથી, શું વૈરાગ્ય નથી? શ્રી મહાપ્રભુજી કહે છે કે આપણને પણ સંન્યાસ તો પ્રાપ્ત છે. આપણે બધા જ સંન્યાસ તો આપણને એક ભાગવત સંન્યાસ આપણને પ્રાપ્ત છે. કારણ કે કયો સંન્યાસ? કે આપણી અહંતા મમતાની ગ્રંથિને આપણે ભગવાનને સમર્પિત કરી દઈએ છીએ. સંન્યાસીઓમાં અહંતામાં રહી જાય છે, મમતા રહી જાય છે, આશ્રમમાં મમતા રહી જાય ને, ભગવા કપડામાં રહી જાય ને, સંન્યાસ ચેલામાં રહી જાય ને, શિષ્યોમાં રહી જાય, મમતા સંન્યાસીની કઈ મમતા છૂટતી નથી.
પણ આપણે તો આપણી અહંતા મમતાને ભગવાનને સમર્પિત કરી દઈએ છીએ કે કે તારી આપેલી વસ્તુ તને આપણે સમર્પિત કરીએ. તો આપણો ત્યાગ કેવો છે કે પ્રભુ ભગવત સમર્પણ પૂર્વક રહેવું એ આપણો સંન્યાસ છે. ભાગવત ભાગવતિક સંન્યાસ જેને કહેવાય, ભાગવત સંન્યાસ કહેવાય, એ સંન્યાસ આપણું સમર્પણ છે. તો વાત થઈ રહી છે સંન્યાસની, પણ આપણો પણ એક સંન્યાસ છે. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે વ્યર્થ ત્યાગાપેક્ષયા ભગવતી સમર્પણમ ઉત્તમમ. તો વ્યર્થ ત્યાગ કરવા કરતા તો બધું ભગવાનને સમર્પિત કરી દેવું, જે કંઈ આપણી પાસે છે તે પ્રભુને સમર્પિત કરી દેવું એ ઉત્તમ પ્રકાર છે, જેનાથી ભગવાનની સેવા થઈ શકે, ભગવાનનું સુખ જળવાય, પ્રભુનું સુખ જળવાય. કારણ પ્રભુએ બધું પ્રકટ કરેલું છે, એ બધું પ્રભુને સમર્પિત કરવાથી એ પ્રભુને સુખ થતું હોય તો એ સંન્યાસ કરતા પણ ઉત્તમ વસ્તુ છે. તો વ્યર્થ ત્યાગાપેક્ષયા ભગવતી સમર્પણમ ઉત્તમમ, આ સિદ્ધાંત શ્રી મહાપ્રભુજીનો છે કે સેવા દ્વારા આપણે જીવીએ છીએ સંન્યાસને. આપણો સંન્યાસ સમર્પણ, આત્મસમર્પણ પૂર્વકનો સંન્યાસ આપણે ઘરમાં જીવીએ છીએ કે જે ઠાકોરજીને સમર્પિત થઈને અસમર્પિત વસ્તુ નામ તસ્માદ વર્જનમ આચરેત. સંન્યાસીઓમાં જેટલું ત્યાગ અને વૈરાગ્ય સાચા સંન્યાસીમાં હોવું જોઈએ એના કરતા પણ એક સ્ટેપ વધારે પુષ્ટિ માર્ગી ગ્રસ્થાશ્રમીમાં હોય છે, હોવો જોઈએ. આપણે ટીવી ખોલીને બેઠા હોય તો શું થાય? મહાપ્રભુજી નથી કીધું ટીવી જુઓ, ખાલી ટીવી જ જોતા રહો. મહાપ્રભુજી એમ નથી આજ્ઞા કરી ક્યાંય. મહાપ્રભુજી આજ્ઞા નથી કે વિષયોને ભોગવો, ધંધો કરો, એમ આજ્ઞા નથી કરી. ધંધો કરી શકો પણ ધંધો જ કરો, એમ મહાપ્રભુજી આજ્ઞા નથી કરી. મહાપ્રભુજી છૂટ આપી કે રીંગણા લઉં બેચાર તો આપણે કે લ્યો ને દસ બાર દરા તરવાડી. જેમ મહાપ્રભુજી છૂટ મૂકી કે તમે ધંધો કરી શકો, ક્યાંક મનોરંજન પર ટીવી વગેરે હોય તો કરી શકાય, પણ એ જ કરતા રહો એમ તો શ્રી મહાપ્રભુજી ક્યાં આજ્ઞા નથી કે મહોદાર ચરિત્રવાનો દુરુપયોગ આ કે મહાપ્રભુજી એટલી છૂટ આપી આપણને, આંગળી જેટલી છૂટ આપી કે ભાઈ આપણે ઠાકોરજીની સેવા સમર્પણ પૂર્વક કરશું, દરેક વસ્તુનું સમર્પણ થઈ શકે છે. તો આપણે કદાચ આપણે લૌકિક જીવ છીએ ને ટીવી વગેરે જોવા મન જતું હોય, થોડુંક સેવાના અનુસરમાં કદાચ જોઈ લઈએ મનોરંજન માટે, તો એ બાધક નથી. આપણને એટલી છૂટ મળી, આપણે સીધો મહાપ્રભુજીનો પોચો પકડી લીધો કે અમે આખો દિવસ રિમોટ કંટ્રોલ લગાવીને ટીવી જ જોતા રહીશું, અમે આખો દિવસ ટીવી ચાલુ કરીને જ બેઠા રહીશું, આખો દિવસ અમે આ ફેસબુક, મોબાઈલ, આ તે. મહાપ્રભુજી એમ આજ્ઞા થોડી કરે છે કે તમે આ જ કરો છો, બીજું કઈ કરવાનું જ નહીં, મોબાઈલ જ જુઓ, એવું આજ્ઞા નથી કે મોબાઈલ જોઈ શકાય, ટીવી જોઈ શકાય, ધંધો કરી શકાય, પણ ધંધો જ કરતા રહો, આખો દિવસ ગળા ડૂબ રહો ધંધામાં, એવું તો શ્રી મહાપ્રભુજી કહ્યું નહોતું. મહાપ્રભુજી એવી તો આજ્ઞા નથી કરી કે ધંધામાં ગળા ડૂબ થઈ જાઓ, એ જ કરવાનું છે, બીજું કઈ કરવાનું જ નથી, આવું તો શ્રી મહાપ્રભુજી નહોતું કહ્યું. તો મહાપ્રભુજી આંગળી જેટલી છૂટ આપી હતી, આપણે પોંચો પકડીને મહાપ્રભુજી જ ખેંચી લીધા મહાપ્રભુજીનો પોચો પકડીએ તો વાંધો નહીં, તો તો ઉદ્ધાર થઈ જાય. પણ આપણે તો એને ખેંચવા માંડ્યા કે તમારી બેઠકજીના પૈસા લેશું, તમારા ધોતી ઉપરાંત હરાજી કરશું, તમારા ધોતી ઉપરા નહીં રહેવા દે, બોલો એની હરાજી કરશું અમે, ધોતી ઉપરાની, મહાપ્રભુજીના ધોતી ઉપરાને હરાજી કરી નાખશું. બેઠકજીને પાંચ પાંચ દસ હજાર નોછાવર કરીને બેઠકજીને મનોરથ કરી નાખશું અમે, ચોરાસી બેઠકનો મનોરથ પાંચ પાંચ હજાર નોછાવર. મહાપ્રભુજી હવે મહાપ્રભુજી કહે છે કે આંગળી પકડી હોય, પોંચો પકડ્યો હોય, હાથ પકડો તોય વાંધો નહીં, પણ તમે તો મને ખેંચી રહ્યા છો. તમારી પ્રવાહી કામનાઓમાં, આસુરી કામનાઓમાં તમે મને ખેંચી રહ્યા છો. શ્રી મહાપ્રભુ વલ્લભાધીશ કી જય કરીને મહાપ્રભુજીને આપણે ખેંચી રહ્યા છીએ આપણે. પણ શ્રી મહાપ્રભુજીનું એક સ્વરૂપ એટલા ઉદાર છે, સાથે સાથે એક સ્વરૂપ શ્રી મહાપ્રભુજીનું બીજું પણ છે, રોષ પાત સંપૃષ્ટ ભક્ત દ્વિત ભક્ત સેવિતા. ભક્તિનો દ્વેષ કરનારાને રોષવાળી દ્રષ્ટિથી પાછો અગ્નિની જેમ બાળી પણ નાખશે, ભસ્મ કરી નાખશે, એને ખબર પણ નહીં પડે કે આ ભસ્મ થઈ ગયા. રોષ પાત સંપૃષ્ટ. આવી પ્રવાહી કામનાઓ આપણી અંદર પ્રકટ થઈ ગઈ કે છૂટ વસ્તુ અલગ હતી, આજ્ઞા નહોતી, એ છૂટ હતી. તમે આજ કરો એવી આજ્ઞા નહોતી, ત્યાં છૂટ હતી ખાલી, એનો આપણે દુરુપયોગ કર્યો છે.